ગુજરાતમાં બ્રિજ તૂટવાની એક દુર્ઘટના બની છે અને આ મામલે 9 વ્યક્તિઓના મોતની પુષ્ટિ થઈ છે. 4 વાહનો આ મહીસાગર નદી છે તેમાં ખાબક્યા હતા. પાદરા જંબુસર વચ્ચે આવેલો આ ગંભીરા બ્રિજ છે તે તૂટી પડ્યો હતો અને આજ મુજપુર ગામે બનેલી ઘટનાથી હવે વહીવટી તંત્ર પણ સક્રિય બન્યું છે અને આ મામલે ગાંધીનગરથી માર્ગ મકાન વિભાગના સચિવ અને આરોગ્ય મંત્રી અને સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડોદરા જિલ્લા છે તેના પાદરા અને જંબુસરના વચ્ચે એક ગંભીરા બ્રિજ છે અને આ બ્રિજ એકાએક આજે વહેલી સવારે તૂટી પડ્યો છે, જેમાં 4 જેટલા વાહનો ખાબક્યા છે અને મોટી જાનહાનિની શક્યતા અત્યારે જોવામાં આવી છે. મુજપુર ગામે આ બનાવ બન્યો છે અને વર્ષ 1985માં આ બ્રિજ છે તેનું બાંધકામ થયું હતું અને બ્રિજ તૂટતા અત્યારે 9 વ્યક્તિઓ છે તેઓના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે 9 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત પણ છે અને તેઓની અત્યારે સારવાર પણ ચાલી રહી છે. આ મામલે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ગંભીરા બ્રિજ જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. 3 જણના મૃત્યુ થયા છે, 5 જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને 5-6 જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને 5-6 સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. 2 દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું હતું કે 243 આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપ્યું છે. તો આ એમાં હતું કે
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ 1985માં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે 212 કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના.
આમ ઋષિકેશ પટેલનું કહેવું છે કે આ મામલે તપાસના આદેશ ગાંધીનગરથી આપી દેવામાં આવ્યા છે. સાથે સાથે માર્ગ મકાન વિભાગના જે સચિવ છે PR પટેલિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
છતાં નવા 20 બની રહ્યા છે, જેને જર્જરિત હતા એના ટ્રાફિક બંધ કરી દીધો હતો અને એના પર અત્યારે નવા બ્રિજનું કામ ચાલુ છે. ये अभी मही नदी पे ये ब्रिज पे अभी सुबह एक इंसिडेंट पता लगा है जिसमें एक स्पान डैमेज हुआ है, और अभी एक्सीडेंट हुआ, उसका रिपोर्ट हम ले रहे हैं, एक्सपर्ट की टीम भेजी है।
આમાં પાદરા તાલુકાના મુજપુર ગામે મહીસાગર નદી છે, તેના પર આ ગંભીરા બ્રિજ આવેલો છે. તે જર્જરિત હતો તેવી અત્યારે વાત સામે આવી છે અને એકાએક આ બ્રિજ તૂટી પડવાની ઘટનાના પગલે હવે વિપક્ષ પોતે પણ આકરા તેવરમાં છે અને સરકારે પણ તપાસના આદેશ આપી દીધા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.